મારા વાલા વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયોનો એક સરસ મજાનો પ્રશ્ન હતો કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો હોય છે? તો એનો સાચો જવાબ છે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 હોય છે. ઓકે, તો આજનો આપણો પ્રશ્ન છે કે 30,009ની કિંમત એટલી જ જેટલી. આટલો જ પ્રશ્ન છે કે ભાઈ, આ જે પ્રશ્ન છે નવોદય 2024ની જે પ્રવેશ પરીક્ષા લેવાઈ હતી એનો પ્રશ્ન છે. તો 30,009ની કિંમત એટલી જ જેટલી. હવે આ જે સંખ્યા આપી છે એના પ્રમાણે એબીસીડીમાંથી આપણે સાચો જવાબ શોધવાનો છે. સિમ્પલ, અહીંયા થોડું એટલું ધ્યાન રાખવાનું છે, ઓપ્શન પ્રમાણે જોવા જાઓ તો તમે તો 30 10,000 તથા 9 દશકની, 30,000 તથા 9 શતકની, 3 10,000 તથા 9 એકમની અને 3 10,000 તથા 9 દશકની, આવો ઓપ્શન આપેલા છે આપણને. આપણે ખાલી એટલું જોવાનું છે કે અહીંયા 9 કયા સ્થાનમાં છે. તો 9 તમને જોઈને ખબર પડે કે એકમના સ્થાનમાં છે. એનો મતલબ આપણો જવાબ જલ્દી મળી જાય આપણને. ઓકે, તો 9 એકમમાં હોય એવો કયો ઓપ્શન છે? તો ઓપ્શન સી, કે જેમાં 9 એકમમાં છે. બાકીના ત્રણેય ઓપ્શનમાં છે પણ દશક, શતક અને દશક આપેલા છે. તો 9 એકમમાં હોય એટલે આપણો સાચો જવાબ ઓપ્શન સી થઈ જાય. આટલા ઝડપથી અને સરળતાથી આપણે આ પ્રશ્નનો સાચો જવાબ આપી શકીએ છીએ. સાથે સાથે દશક તો તમને ખબર જ હશે, પણ યાદ રાખો મિત્રો, શતક એટલે 100નું સ્થાન, શતક એટલે 100નું સ્થાન. ઠીક છે. આજનો તમારા માટેનો, જો તમને આ ક્વેશ્ચન 3માં સમજ પડી ગઈ હોય તો આજનો તમારા માટેનો સ્પેશિયલ પ્રશ્ન છે કે 30,009માં 3ની દાસની કિંમત કેટલી? જો તમને 30,009માં 3ની દાસની કિંમત આવડતી હોય તો એનો આન્સર ફટાફટ કોમેન્ટ કરી દો અને તમે તમારું નામ પોતાનું પણ એમાં લખી દો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.